દ્વારા દિવસભરના સમાચારોનો. તો આવો જોઈએ રિપોર્ટરોનો રિપોર્ટ.
ઉત્તર ભારતમાં થયેલા બરફવર્ષાને લઈને જો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેર સહિત Gujarat ભરની અંદર હવે ઠંડીનું જોર છે તે વધશે. અમદાવાદ શહેર સહિત Gujarat ભરની અંદર હવામાન વિભાગ દ્વારા 28 ડિસેમ્બરથી લઈ 30 ડિસેમ્બર સુધી કાતિલ ઠંડી પડવાની જે શક્યતાઓ છે તે વર્તાવવામાં આવી છે. વાત કરવામાં આવે તો અમદાવાદ શહેર ખાતે પણ ઠંડા પવનો ફૂંકાયા છે, તેને લઈને હવે આ ઠંડીનું જોર છે તે વધશે.
દાહોદ જિલ્લાના ઝાલોદમાં હિરેન પટેલ જે કોર્પોરેટર છે તેની હત્યા થઈ હતી. મહત્વની વાત છે કે આમાં અનેક ખુલાસા થઈ રહ્યા છે. એટીએસે જે ઇમરાન ગુડલા નામના આરોપીની આજે ધરપકડ કરી છે અને સાથે મોટો ખુલાસો પણ થયો છે કે જે ભાવેશ કટારા છે, જે કોંગ્રેસના એમએલએ છે, તેમના ભાઈ અમિત કટારાએ આ સોપારી આપી હતી અને તેને પગલે હત્યા કરવામાં આવી હતી. એટલે મહત્વની વાત છે કે જે આ ધરપકડ કરવામાં આવી છે આરોપીને લઈને, તેને લઈને અનેક ખુલાસા થવામાં આવ્યા છે. સાથે સાથે અત્યાર સુધીમાં 7 આરોપીની ધરપકડ કરી દેવામાં આવી છે.
2012માં શરૂ થયેલી મેટ્રો રેલની કામગીરીમાં હવે 6 કિલોમીટરનો જે રૂટ છે તે કાર્યરત કરવામાં આવે છે, પરંતુ કોંગ્રેસ દ્વારા મેટ્રો રેલ પર એક આક્ષેપ કરવામાં આવ્યો છે કે 10,000 કરોડનો જે પ્રોજેક્ટ છે જેમાં 400 કરોડનો જે ભ્રષ્ટાચાર છે તે કરવામાં આવ્યો છે. 54 જેટલા જે સ્ટેશનો છે તે કાર્યરત કરવાના હતા, પરંતુ 4 જેટલા સ્ટેશનો જ અત્યારે હાલ કાર્યરત છે, જેને લઈને 65 લાખ જેટલા અમદાવાદીઓ મેટ્રો રૂટથી વંચિત છે. એટલે કે સરકારે જે વાયદા કરેલા હતા ચૂંટણી સમયે તે સરકાર પૂરા કરવામાં નિષ્ફળ નીવડી હોય તે પ્રકારના આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા છે.
રાજ્યના આરોગ્ય વિભાગે વેક્સિનને લઈને તૈયારીઓ શરૂ કરી દીધી છે. આવતીકાલે Gujarat માં રાજકોટ અને ગાંધીનગરમાં કરવામાં આવશે મોકડ્રીલ. 25-25 લોકોને સેન્ટર પર મોકડ્રીલ માટે બોલાવવામાં આવશે. આ ડ્રાય ટ્રાયલ રન હશે, તેમાં વેક્સિનનો ઉપયોગ નહીં થાય, પરંતુ સોફ્ટવેર સહિતની બાબતો ઉપર ટ્રાયલ કરવામાં આવશે, જેમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહેશે.
સ્થાનિક સ્તરની ચૂંટણી હવે નજીક આવી રહી છે ત્યારે બંને પક્ષો દ્વારા હવે તાળામાર તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. જો કમલમની વાત કરવામાં આવે તો આવતીકાલે કમલમ ખાતે મહત્વની બેઠક યોજાશે. સર્વપ્રથમ પ્રદેશ કારોબારીના સભ્યો સાથે બેઠક યોજાશે, ત્યારબાદ બપોરે યુવા મોરચા સાથે પ્રદેશ પ્રમુખ CR Patil બેઠક કરશે અને ત્યારબાદ સાંજે વિજય રૂપાણી તથા નીતિન પટેલ આ બેઠકમાં હાજર રહેવાના છે. તમામ બેઠકો સ્થાનિક સ્તરની ચૂંટણીને લક્ષી હશે. બેઠકો આગામી દિવસોમાં કયા પ્રકારનો રોડમેપ નક્કી કરવો, કયા પ્રકારની તૈયારીઓ કરવી, આ તે તમામ વસ્તુઓ છે આ બેઠકમાં તેનું મંથન કરવામાં આવશે.
જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ મુખ્યપ્રધાન વિજય રૂપાણીને એક પત્ર લખ્યો છે. પત્રમાં રાત્રિ કર્ફ્યુનો જે સમય છે તે બદલવાની માંગ કરવામાં આવી છે. રાત્રિ કર્ફ્યુનો સમય રાત્રિના 11થી સવારના 6 કરવામાં આવે તેવી ઇમરાન ખેડાવાલાએ મુખ્યપ્રધાન વિજય રૂપાણીને માંગ કરી છે.